Good morning.
Good morning Amba Amba.
ક્યારે પધાર્યા?
રાતે સાડા બાર એક વાગે.
નીંદર તો થઈ ગઈ છે.
હમ શું કરો છો?
હાલ બહાર ઉટકવાનું છે જરાક.
હમ
યુગ ખેલારી મા યુગ યુગ ખેલારી, વિધ વિધ રૂપે પ્રગટ. ચાલે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા અગિયાર સમથિંગ થયું છે અને બસ એક જગ્યાએ શૂટમાં આવ્યા છે. બેસી ગયા જમવા?
હા હો.
શું જમો છો આજે? આ શું છે?
આ ઘીસોડાનું શાક છે.
અને બાજુમાં?
આમાં દહીં પેટીસ છે.
લે,
રાતના પેટીસ બનાવી હતી ને ત્યાં દહીંને નાખીને ખાધું.
હા, ઓકે, સરસ. લ્યો,
શરૂઆત કરે છે ને એટલે રોટલી ઉતારવાની થોડુંક આવડ બધું ખાઈ લે.
હમ ગુડ.
એમ તો ફુલાવરનું શાક છે, ઢોકળીનું શાક છે.
ઓહો હો હો,
લેમન રાઈસ છે.
હમ સરસ.
અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને મમ્મીને કેરી લેવી હતી ને તો અમે બજારમાં આવ્યા છીએ જુબેલીમાંથી કે હું શાક લઈ લઉં, એ શાક લે છે પાછળ. હવે છેલ્લું કામ ગાંઠિયા લેવાનું. રાતે ગાંઠિયાનું શાક, ભાખરીને ખીચડી મમ્મી કે કરી નાખ, મેં કીધું હાલશે એમ.
ગઈકાલે ફરી કેમ લેટ થયું હતું એ તમને અત્યારે આજે ખબર પડશે. સવા પાંચ વાગી ગયા છે અને બ્લોગ જસ્ટ હજી અપલોડ કર્યો, હવે એનું થંબનેલ તૈયાર થાય છે. એવું આજે વિચાર્યું હતું કે હું બપોરે ત્રણ ત્રણથી પાંચ બે કલાક સૂઈ જઈશ, પણ પોસિબલ ના બન્યું. કામ હતું, એક કામ પત્યું, બીજું પત્યું, પછી આજે યાદ આવ્યું, ચાર વાગે તો યાદ આવ્યું કે હજી બ્લોગ એડિટ કરવાનો બાકી છે. તો બસ ચાલુ છે એ ત્યારનું. જનરલી તો કોઈ દિવસ બપોરે સુવાનો મેળ પડતો નથી, પણ આજે એવું વિચાર્યું હતું કે બે કલાક સૂઈ લઈશ, પણ પૈતું નથી હજી સુધી. સાંજના સાંજ પડી ગઈ ને સવા પાંચ વાગ્યા છે. આવું ચાલ્યા રાખતું હોય એટલે ઘણીવાર લેટ થવાનું કારણ આવું બી થઈ જાય. સવારે આજે શૂટિંગ હતું. આદત તો એવી હોય કે હું ઉઠીને તરત વ્લોગ એડિટ કરું અને એ બધી પ્રોસેસ પતાવું, પણ આજે રહી ગયું એટલે લેટ થઈ ગયું હતું. ગઈકાલે તો અમે ચેકઆઉટ કરીને પછી બહાર ફરતા હતા તો નેટવર્કનો ઇસ્યુને લીધે અમે ગઈકાલે એના આગલે દિવસે ટૂંકમાં લેટ આવ્યો હતો બ્લોગ, દીવ હતા ત્યારે. કોઈ નહીં, હવે પાછી આપણે કોશિશ એવી કરશું જ કે ચાર વાગે બ્લોગ આવી જાય. બપોર પછી હું ઘરે જ હતો, કામ કરતો હતો અને હવે આજે મારી મનપસંદ વસ્તુ હું આજે ઘણા સમય પછી બનાવું છું. બને છે વઘારેલી રોટલી. હવે રોટલી ઉમેરવાની છે. જો આ તૈયાર રોટલી બાનીને આ લોકોને કાઢીને પછી હું લાલ મરચું એડ કરીશ હજી. જો આટલો ફેર છે તીખી ને મોરીમાં. ઘણા સમયે ખાધી હો મેં તો.
મેં મેં ક્યાં ખાધી હતી આટલા ટાઈમથી?
હું એ નહોતો ખાતો.
એમ.
સરસ થઈ છે રોટલી વઘારેલી.
હમ
આપણે તો ખાઈએ, દીપાલી ન ખાતી હોય ને ખાધી છે?
હમ.
એને નથી ખાધી, પણ મેં નથી ખાધી ને અહીંયા ઘણા ટાઈમથી નથી ખાધી.
હું સાડા પાંચ મહિને ખાઉં છું.
ડાયટિંગ ચાલુ થયા પછી નથી ખાધી, નકર તો સવારના આપણે ઘણી વાર કરતા.
હમ
રાણીમાં રૂડી બતાવી, રાજકોટમાં રહીએ છીએ એવું બતાવ્યું છે.
કોને કઈ ખબર છે?
શું છે?
હા,
શેનો પ્રોગ્રામ છે?
શું
શું બેઠા છો?
એ હાલ દીપાલી વાચન કરે છે, રીડિંગ, એટલે એ સાંભળું છું ભગવાનનું નામ.
એક વાત સ્પષ્ટતાથી સમજીએ સમજી લઈએ કે સંસાર અને આધ્યાત્મ એ બે અલગ અલગ નથી. અંતઃકરણના સાધનો મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર ના કારણે આવો ભેદ દેખાય છે. બહારના સુખ લેવા માટે આપણે ઇન્દ્રિયોનો સહારો લઈએ છીએ. રૂપ જોવું હોય તો આંખનો, સંગીત માણવું હોય તો કાનનો, સ્વાદ લેવો હોય તો જીભનો, ગંધ માણવી હોય તો નાકનો, સ્પર્શ અનુભવવો હોય તો ચામડીનો ઉપયોગ આપણે કરીએ છીએ. ઇન્દ્રિયો રોગગ્રસ્ત હોય તો શું થાય? એ સાધન છે. આ સાધન વિકૃતિ અને ખામીવાળું છે.
હા, તમારા લોકોની વાત સાચી છે. આજનો બ્લોગ બહુ નાનો છે અને બસ આવતીકાલથી રેગ્યુલર થઈ જશે. હું આ બ્લોગને હવે આજે અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.